હેલો ફ્રેન્ડ્સ, અર્પિતા રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે અજમાના પાનની રેસીપી દેખીશું. અજમાના પાનની વાત કરીએ તો અજમાના પાનની અંદર એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણો હોવાની સાથે સાથે તેની અંદર ફાઇબર, ફેટ, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને એન્ટીઓક્સિડન્ટ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે. તો આજે ફ્રેન્ડ્સ, હું તમારી સાથે અજમાના પાનના ભજીયાની રેસીપી શેર કરીશ. ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો બનાવીએ ભજીયા એટલે કે પકોડા, જે ખૂબ યમી અને ટેસ્ટી છે. 2 મોટી ચમચી ચણાનો લોટ લઈશું, એટલે કે બેસન. ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું, ધાણા જીરું પાવડર લઈશું, જેનાથી ટેસ્ટ સારો આવે છે. એ આપણે 1 ચમચી લેવાની છે. 1 ચમચી સૂકું લાલ મરચું લઈશું અને જરૂર પ્રમાણે પાણી લઈશું અને પછી એને મિક્સ કરતા જઈશું. સારી રીતે મિક્સ કરવાનું છે, અંદર ગાંઠા ના રહી જાય એ રીતે થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરીશું. દેખો, આ રીતે આપણે મિક્સ કરવાનું છે અને સરસ એનું ખીરું બનાવી દેવાનું છે. હવે ખીરું બની જાય એટલે અડધી નાની ચમચી જેટલું આપણે મીઠા સોડા ખાવાનું નાખીશું. એમાં થોડુંક તેલ અડધી ચમચી ગરમ નાખીને પછી એને આવી રીતના હલાવી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે જે આ અજમાનું પાન છે એને આ રીતના ખીરામાં બોળીને સરસ કોટિંગ કરીને અને તેલમાં ફ્રાય કરવા મૂકી દઈશું, તળી લઈશું. એ જ રીતે એક પછી એક બધા ભજીયાને મૂકી દઈશું. આપણે અહીંયા 6થી 7 અજમાના પાનના ભજીયા બનાવીએ છીએ. દેખો, આ રીતે આપણે એને હલાવતા રહીશું અને સરસ ડીપ ફ્રાય કડક કરવાના છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો જો મારી રેસીપી તમને ગમતી હોય તો, અને ટેસ્ટમાં કેવી લાગે છે એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો. દેખો, સરસ ક્રિસ્પી બની ગયા છે. તમે બેસનની સાથે થોડુંક 1 ચમચી જેટલો ચોખાનો લોટ નાખવો હોય તો પણ નાખી શકો છો, પણ મેં અહીંયા ખાલી બેસનના લોટનો ઉપયોગ કર્યો છે. તો દેખો, સરસ રીતે ક્રિસ્પી બની ગયા છે. દેખો, દેખવામાં કેટલા સરસ છે, એટલા જ ખાવામાં યમી હોય છે અને બહુ સરસ એનો ટેસ્ટ આવે છે. તો દેખો, ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. તો ચલો આપણે એને સર્વ કરી લઈએ. તો દેખો, આ રીતે મેં પ્લેટમાં સર્વ કર્યું છે. સાથે વચ્ચે વચ્ચે એક નાના નાના ડેકોરેશન માટે અજમાના પાન મૂક્યા છે અને સાથે ગ્રીન ચટણી અને ટોમેટા કેચઅપ મૂકીને એને સર્વ કર્યું છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. Thanks for watching.